મારે આજ કાલ કરતાં ઉંમર થઈ, મારે આજ કાલ કરતાં ઉંમર થઈ, હવે લાકડીને ટેકે રે રવિ સભામાં જાવું છે. હાલો હાલો રવિ સભામાં જાવું છે. હે મારે ભજવા શ્રીજી મહારાજ, રવિ સભામાં જાવું છે. મારી કાયા હવે તો કંપે છે, મારી કાયા તો હવે કંપે છે, તોય ઘોડિયાની દોરી મારે હાથ, રવિ સભામાં જાવું છે. હાલો હાલો રવિ સભામાં જાવું છે. મારે ભજવા શ્રીજી મહારાજ, રવિ સભામાં.